એસવીઆઈટી વાસદ ખાતે બે દિવસીય કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ એઆઈસીટીઈ વાણી યોજના અંતર્ગત પ્રાયોજિત હતો અને ભારતીય ભાષાઓમાં તકનીકી શિક્ષણ અને પ્રોત્સાહન આપવાના રાષ્ટ્રીય ધ્યેયને અનુરૂપ સંપૂર્ણપણે ગુજરાતી ભાષામાં આયોજિત કરવામાં આવ્યો હતો. આ કાર્યશાળા દરમિયાન three D printing, smart manufacturing, industrial અને રોબોટિક્સ જેવા ઇન્ડસ્ટ્રી ફોર પોઈન્ટ ઓના મુખ્ય વિષયો પર પ્રખ્યાત શૈક્ષણિક અને ઔદ્યોગિક નિષ્ણાતો દ્વારા સત્રો આયોજિત કરવામાં આવ્યા હતા. સહભાગીઓએ આધુનિક ઉત્પાદન પ્રક્રિયાઓ અને સ્માર્ટ ટેકનોલોજીની તેમની સમજણને વર્ધિત કરવા માટે આ પહેલની પ્રશંસા કરી. આ વર્કશોપનું સંકલન doctor Dipen S Shah, professor Priyal Patel, principal doctor D P Soni તથા ચેરમેન ભાસ્કર પટેલ વગેરે દ્વારા કરવામાં આવ્યું હતું.
વેક્યુમ ચેમ્બરમાં એક સિક્સ હંડ્રેડ સેવન હંડ્રેડ બારના પ્રેશરમાં એને લિક્વિડ ફોર્મ નાખીએ. એટલે ટેકનિકલી આજે વેક્યુમ યુરેથિન કાસ્ટિંગ કીધું, it is similar to injection molding અને it is a formative technology, પણ એ
સૌપ્રથમ તો હું આભાર માનીશ અટલ વાણીનો અને એસવીઆઈટીનો કે જેને આટલો સરસ પ્રોગ્રામ અરેન્જ કર્યો. બધી જ વસ્તુ બહુ જ સરસ હતી. આઠે આઠ સેશનની અંદર બહુ જ બધું જાણવા શીખવા મળ્યું. ઘણા હતા કે જેને થિયોરિટિકલ નોલેજ આપ્યું, ઘણા હતા જેને પ્રેક્ટિકલ નોલેજ આપ્યું અને ઘણાએ તો એપ દ્વારા પણ તમને હેન્ડ્સ ઓન પ્રેક્ટિસ કરાવી છે. તો ઘણું બધું શીખવા જાણવા મળ્યું. Thank you so much. Thank you S V I T.